ભુજના ક્રિકેટ જગતના ભીષ્મ પિતા રાજારામની શ્રદ્ધાંજલિ નિમિત્તે અનેક પ્રકારના કાર્યક્રમોનું આયોજન કરવામાં આવ્યું હતું. બાળકોને પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા, સાથોસાથ અનેક પ્રકારની જીવદયાની પ્રવૃત્તિ પણ કરી અને રાજારામજીને શ્રદ્ધાસુમન અર્પણ કરવામાં આવ્યા હતા. કચ્છના ક્રિકેટ જગતના ભીષ્મ પિતા ડોક્ટર એમ એસ રાજારામની પુણ્યતિથિ ઉજવવામાં આવી હતી. બાળકોને ભોજન, ક્રિકેટના સાધનો, રોકડ રકમ પણ આપવામાં આવી હતી. તેમજ જીવદયાની પ્રવૃત્તિ, ટિફિન સેવા, કપડાઓનું પણ વિતરણ અ, કરવામાં આવ્યું હતું. ભુજ કચ્છ ક્રિકેટ જગતના ભીષ્મ પિતા ડોક્ટર એમ એસ રાજારામની આજે પુણ્યતિથિ નિમિત્તે ભુજ ખાતે સત્યમ સંસ્થા તાનારાઈ મહિલા મંડળના ઉપક્રમે આ કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેમાં ખાસ કરીને બાળકોને ભોજન, ક્રિકેટના સાધનો, રોકડ રકમ પણ આપવામાં આવી હતી. જીવદયાની પ્રવૃત્તિમાં ટિફિન સેવા, કપડાઓનું વિતરણ સહિતના કાર્યક્રમો ઉપસ્થિત કરવામાં આવ્યા હતા. ભુજના વિશાળ જ્યુબિલી ગ્રાઉન્ડને રાજારામ ગ્રાઉન્ડ નામ આપ્યું આપવામાં આવ્યું છે. તેની તકતી લગાડવામાં આવી છે. મોટી સંખ્યામાં લોકો ખાસ હાજર રહ્યા હતા. આ પ્રસંગે કાર્યક્રમનું સંચાલન દર્શક અંતાણીએ કર્યું હતું. આભાર અ, વિધિ દર્શન માલતીબેન દ્વારા કરવામાં આવી હતી. નારાયણ ગઢ અ, આભાર વિધિ દર્શન માલતીબેન અને નારાયણ ગઢવીએ કરી હતી. ડૉક્ટર રાજારામની પુણ્યતિથિ નિમિત્તે ગુજરાત રાજ્ય માધ્યમિક શિક્ષણ સમાજના પૂર્વ પ્રમુખ નયન શુક્લ, રાજુલાબેન શાહ, અંકિતાબેન ધોકાઈ, નરેન્દ્રભાઈ સ્વાદિયા, જટુભાઈ ડુડિયા સહિતના લોકો ખાસ ઉપસ્થિત હતા. પૂર્વ નગરપતિને જાણીતા ધારાશાસ્ત્રી શંકરભાઈ સચદે તેમજ ભુજ કોમર્શિયલ બેંકના ડાયરેક્ટર ધીરેન ઠક્કરે પણ શાબ્દિક શ્રદ્ધાંજલિ અર્પણ કરી હતી.
मेरा फादर इन लॉ डॉक्टर राजाराम का तिथि का दिन है आज और उसने क्रिकेट का भीष्म पिता थे और सत्यम संस्था हर साल उनके यादगिरी में बच्चे लोग को भोजन करवाते हैं और भोजन देते हैं और इस साल भोजन भी खिलाया और क्रिकेट का किट सबको दिया। बच्चे लोग को बहुत अच्छे काम करते हैं सत्यम संस्था। Thank you.